બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવથરાદ જિલ્લો બનાવીને તેમાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરતા છેલ્લા ત્રેવીસ દિવસથી ધાનેરાના સ્થાનિક લોકો વિરોધ પ્રદર્શન કરી અને તેમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ કરી રહ્યા છે. જોકે તે માંગ ન સ્વીકારાતા આજે ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરાના હનુમાન દાદા મંદિરે શાસ્ત્રોક્ત વિધિ અને સાથે જ મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરીને આહુતિ આપીને ભગવાન સરકારને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હનુમાન દાદાને આવેદનપત્ર આપ્યું હતું. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવથરાદ જિલ્લો બનાવી અને તેમાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરી દેતા છેલ્લા ત્રેવીસ દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ ધાનેરાના સ્થાનિક લોકો, વેપારીઓ, આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને સાથે જ નેતાઓ વિધિ વિવિધ અલગ અલગ રીતે વિરોધ કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન કરીને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી રહ્યા છે. જેમાં સ્થાનિકો દ્વારા રેલી નીકાળી અને સ્થાનિક કક્ષાએથી લઈને મુખ્યમંત્રી સુધી આવેદનપત્ર આપ્યા બાદ ધાનેરા શહેરને સજ્જડ બંધ રાખીને જન આક્રોશ સભા પણ કરાઈ હતી. જેમાં ધાનેરામાં સામાજિક અને આર્થિક તથા શૈક્ષણિક રીતે પાલનપુર સાથે અનુકૂળ હોવાથી ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ ઉગ્ર બનતા આ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. જોકે હજુ સુધી સરકાર દ્વારા તેમની માંગ ન સ્વીકારાઈ અને કોઈ નિર્ણય ન કરાતા આજરોજ ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરાના ત્રણ રસ્તા પાસે હનુમાન દાદા મંદિરે ધાનેરા હિતરક્ષક મહાયજ્ઞ યોજવામાં આવ્યો હતો, જ્યાં સ્થાનિક લોકો અને આગેવાનો દ્વારા હનુમાન દાદાના મંદિરે શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરીને આહુતિ આપીને ભગવાન સરકારને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હનુમાન દાદાને આવેદનપત્ર આપવામાં આવ્યું.
નું આયોજન આજે એટલા માટે કરવામાં આવ્યું છે કે જેમ એકવીસ દિવસથી આ બનાસકાંઠાના વિભાજનનો જે કાર્યક્રમ થયો એના પછી આ જનતા દુઃખી છે અને જેમ સરકારને જગાડવા માટે અમે બધા જ કાર્યક્રમો આપી રહ્યા છીએ, એવી રીતે અમારા શાસ્ત્રોમાં કહેલું છે કે હનુમાનજીને શ્રાપ છે કે એમની શક્તિને જ્યાં સુધી યાદ ન કરાવીએ ત્યાં સુધી એ કર્મને સિદ્ધાંત સિદ્ધ નથી થતું. તો આજે એવું કહેવાય છે કે લાલ દેહ લાલી લસે અરુધર લાલ લંગુર વજ્ર દેહ દાનવ દલન જય જય કપિસુર સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો ભગવાન શ્રી રામને યાદ કરી અને હનુમાનજી મહારાજનો હવન દ્વારા અમે એક સંદેશ મોકલવા માંગીએ છીએ કે અમને તો બનાસકાંઠા જિલ્લાથી વિખૂટા પાડીને અમને કાર્યક્રમ કરવા માટે મજબૂર કર્યા છે. અમે બધા રાષ્ટ્ર ધર્મને માનનારા વ્યક્તિઓ છીએ. અમે સદાય આ રાષ્ટ્રનું ભલું વિચાર્યું છે, આ ધાનેરાનું ભલું વિચાર્યું છે. તો આ ધાનેરાના ભલા માટે આ બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને રાખવા માટે જે કાર્યક્રમો આપવા આપવામાં જે આવી રહ્યા છે, તો આજે એના વિરુદ્ધમાં જે કાર્યક્રમો ચાલુ થયા છે, આ માત્ર ને માત્ર અમારા જે કૌટુંબિક અને જે અમારા જે હિન્દુ સમાજના જે સહોદર્યના જે સંબંધો છે એને તોડવા માટેના પ્રયત્ન કોઈ આગતરું ષડયંત્ર રચીને કરી રહ્યો છે. ખરેખર આ ખૂબ દુઃખદ બાબત છે. આજે ભગવાન હનુમાનજીનો હવન દ્વારા આપણા ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે એમના દ્વારા અમે ભગવાનજીને પ્રાર્થના કરી છે કે આ ધાનેરા તાલુકાને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સદાય સાથે રહી અને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ થાય. અને આ પ્રજા ખૂબ ભોળી પ્રજા છે, આ સરકારને માનીને ચાલવાવાળી પ્રજા છે, પણ આ રસ્તા ઉપર અને આંદોલન કરવા માટે મજબૂર આ સરકારના કોઈ એક વ્યક્તિના ઇશારે જે કરવામાં આવી રહ્યું છે આ ષડયંત્ર, ભગવાન એમને સદબુદ્ધિ આપે એના માટે હવનનું આયોજન કરવામાં આવેલું છે અને બનાસકાંઠાને ફરીથી ધાનેરાના બનાસકાંઠામાં રાખવામાં આવે એ જ અપેક્ષા. ભારત માતા કી જય.
છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે જન આંદોલન, ધાનેરા હિતરક્ષક સમિતિ, રાજકીય આગેવાનો, સમાજના બધા આગેવાનો અને સંસ્થાઓ ભેગી થઈ અને ધાનેરાની પ્રજા સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જન આંદોલન ચાલે છે. અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે, કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે, સમાજના તાણાવાણા છે, અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે, અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા, પાલનપુર અને મુંબઈ, સુરત, નવસારી બાજુ છે. એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાદ માટે ગતું એ બિલકુલ અનુકૂળ નથી. એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારને માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી, પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે. અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં, હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારને પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ. અને અમારો જે અંતરાત્મા છે, ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતરાત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે, કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે, અંદર પ્રાર્થના કરી રહ્યા છે. એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે. અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ અમારી માગણી કરી છે. એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે અમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે, એ દુઃખ છે, એ દર્દ છે, એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરાની બનાસકાંઠામાં રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ ગયા છીએ.
જાતિના લોકો, એમાં કોઈ રાજકીય વાત નથી. આ ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રક્રિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ, એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે, ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે. પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી. જ્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા કરે અને ગામની રક્ષા કરે, એટલે અમને એમ લાગ્યું કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી. તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાદની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જવું છે. આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી, અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમને તમને વાવ થરાદમાં નાખી, વાવ થરાદમાં તો આપણે મૂકી દીધા છે, તો તમારે હવે આ રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે? જેને જરૂર છે કે ભાઈ અમારે વાવ થરાદમાં નથી જવું એની વાત છે. તમને હજી વાવ થરાદમાંથી ધાનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ. પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઈશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપના આપને અમે વિનંતી કરો કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે. કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી. એમને વાત સમજવાની જરૂર છે કે અમે અમને વાવ થરાદમાં નોખ્યા એટલે અમે આ બધા કાર્યક્રમો આપીએ છીએ. એમને તો વાવ થરાદમાં જવું છે તો પણ તમને લીધા ના એ તો શું કરવા તમે સામેથી શું કરવા કાર્યક્રમ આપવો પડે છે? તમને વાવ થરાદમાં લઈ લીધા તો તમને એ લોકો કર્યું હોય કે ભાઈ વાવ થરાદમાંથી તમને પાછા ધાનેરામાં નોખી દીધા ત્યારે તમે કાર્યક્રમ આપશો. એડવાન્સમાં તમે જે કોઈ કામ કરે છે એ મને કોઈ ખબર પડતી નથી. એટલે હું આપના માધ્યમથી જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે એના ખોટા આ લોકો એડવાન્સમાં જે પણ આ કાર્યક્રમમાં ડોળાવવાનું કામ કરે છે, એટલે વિઘ્ન આ આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ હાડકા ન નોખે એવી મારી પ્રાર્થના છે. જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં હવનમાં હાડકા ન નોખે એવી જ પ્રાર્થના સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.